ગુજરાતમાં ઓબીસી અનામત મુદ્દે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રધાનમંત્રીને પત્ર લખીને મોટો ધડાકો કર્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાતની 27% ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની વાત કરી છે. જી હા, ગેનીબેન ઠાકોરે 27% ઓબીસી અનામતમાંથી 20% અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની માંગ કરી છે અને ઓબીસીમાં જે જ્ઞાતિઓએ અનામતનો લાભ વધુ લીધો છે તેવી જ્ઞાતિઓને ફક્ત 7% જ અનામત મળવી જોઈએ તેવી ગેનીબેન ઠાકોરે માગણી કરી છે. ઠાકોર, કોળી, ધોબી, મોચી, રાવળ, ડબગર અને વણઝારા સહિતની 23થી વધારે પછાત ઓબીસી જ્ઞાતિઓને 27%માંથી 20% અનામત આપવા માટે અલગ ક્વોટા ઊભો કરવાની ગેનીબેન ઠાકોરે માગણી કરી છે. ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર ઓબીસી સમાજની 5થી 10 જ્ઞાતિઓ પર સીધો આરોપ લગાવ્યો છે કે ઓબીસી અનામતનો લાભ ફક્ત 5થી 10 જ્ઞાતિઓને જ સૌથી વધુ મળ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એવા સમયે આ પત્ર લખ્યો છે જ્યારે તેમણે ખાલી કરેલી વાવ ભાભર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. તેમણે ઓબીસી અનામતનો લાભ ગુજરાતમાં કઈ જ્ઞાતિઓને કેટલા પ્રમાણમાં મળ્યો છે તેનો સર્વે કરાવવાની પણ માગણી કરી છે. તો એક તરફ જાતિ અને જ્ઞાતિથી ઉપર ઉઠીને એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો અને બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની માગણી કરી છે. તેમણે અન્ય રાજ્યોમાં પણ આવી વ્યવસ્થા હોવાનું કહીને મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ અને બિહારનો ઉલ્લેખ કર્યો છે. ગેનીબેને પત્રમાં લખ્યું છે કે આ રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવામાં આવે અને પછાત ઓબીસી જ્ઞાતિઓને શિક્ષણ તેમજ નોકરીઓમાં વધારે લાભ આપવામાં આવે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, ગેનીબેને પત્ર લખ્યો છે જેમાં ઓબીસી અનામતમાં બે ભાગ પાડવાની વાત કરી છે, શું માહિતી છે?
વત્સલ, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને ઓબીસી અનામતમાં બે ભાગમાં વેચવાની તેમણે વાત કરી છે. પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે હાલમાં ઓબીસી અનામતની અંદર અનેક અસમાનતા જોવા મળી રહી છે. અમુક જાતિઓને વધારે લાભ મળી રહ્યો છે. ઓબીસીની અંદર 147 જેટલી જાતિઓ છે, જેમાંથી 5 કે 10 જેટલી જાતિઓ આર્થિક રીતે સમૃદ્ધ હોવા છતાં પણ તેઓ લાભ રહે છે. ઓબીસીની 27% અનામતમાંથી 90% લાભ જે 5થી 10 જે જાતિઓ સમૃદ્ધ છે તે લઈ રહ્યા છે અને અન્ય પછાત જાતિઓને 1 કે 2% જ લાભ મળી રહ્યો છે, જેને લઈને હાલમાં જે ઓબીસી અનામત છે તેને બે ભાગમાં વેચવાની ગેનીબેને વાત કરી છે. મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ જેવા ઘણા રાજ્યોમાં ઓબીસી અનામત બે ભાગમાં વેચવામાં આવી છે અને જેને લઈને ગુજરાતમાં પણ આવું કરવામાં આવે તેવો પીએમને પત્ર લખીને માંગ કરી છે. જી વત્સલ.
બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર. તો આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ઓબીસી અનામત મુદ્દે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રધાનમંત્રીને પત્ર લખીને આ ધડાકો કર્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાતની 27% ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની વાત કરી છે. જી હા, ગેનીબેન ઠાકોરે 27% ઓબીસી અનામતમાંથી 20% અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની માંગ કરી છે અને ઓબીસીમાં જે જ્ઞાતિઓએ અનામતનો લાભ વધુ લીધો છે તેવી જ્ઞાતિઓને ફક્ત 7% જ અનામત મળવી જોઈએ તેવી ગેનીબેન ઠાકોરે માંગણી કરી છે. ઠાકોર, કોળી, ધોબી, મોચી, રાવળ, ડબગર અને વણઝારા સહિતની 23થી વધારે પછાત ઓબીસી જ્ઞાતિઓને 27%માંથી 20% અનામત આપવા માટે અલગ ક્વોટા ઊભો કરવાની ગેનીબેન ઠાકોરે માગણી કરી છે. ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર ઓબીસી સમાજની 5થી 10 જ્ઞાતિઓ પર સીધો આરોપ લગાવ્યો છે કે ઓબીસી અનામતનો લાભ ફક્ત 5થી 10 જ્ઞાતિઓને જ સૌથી વધુ મળ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એવા સમયે આ પત્ર લખ્યો છે કે જ્યારે તેમણે ખાલી કરેલી વાવ ભાભર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. તેમણે ઓબીસી અનામતનો લાભ ગુજરાતમાં કઈ જ્ઞાતિઓને કેટલા પ્રમાણમાં મળ્યો છે તેનો સર્વે કરાવવાની પણ માગણી કરી છે. તો એક તરફ જાતિ અને જ્ઞાતિથી ઉપર ઉઠીને એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો અને બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની માગણી કરી છે.